નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા મુંબઈ તરંગ ન્યૂઝ ચેનલ પર. સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલા નાલંદા વિદ્યાલયના તેજસ્વી તારલાઓનું મીઠાઈ ખવડાવી સન્માન કરવામાં આવ્યું. સુરત શહેરના પુણા વિસ્તારમાં આવેલા નાલંદા વિદ્યાલયમાં તારીખ 5/5/2025ને સોમવારના રોજ પ્રસિદ્ધ થયેલ ધોરણ 12 સાયન્સ પ્રવાહમાં પુણાગામ વિસ્તારની ખૂબ જ પ્રખ્યાત નાલંદા વિદ્યાલયમાં A1 ગ્રેડમાં 9 વિદ્યાર્થીઓ, A2 ગ્રેડમાં 18 વિદ્યાર્થીઓએ ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શાળા પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને હૃદયની ઉર્મિઓથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. પ્રાથમિક શિક્ષણ બોર્ડનું પરિણામ 93.7%, જ્યારે શાળાનું પરિણામ 94.55% આવેલ છે. નીચે મુજબના વિષયમાં વિદ્યાર્થીઓએ 100 ગુણ મેળવેલ છે. આંકડાશાસ્ત્રમાં 7 વિદ્યાર્થીઓએ 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. વાણિજ્ય વ્યવસ્થામાં 3 વિદ્યાર્થીઓએ 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. સેકન્ડરી એન્ડ પ્રેક્ટિસમાં એક વિદ્યાર્થીએ 100 ગુણ પ્રાપ્ત કર્યા. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલનું નામ રોશન કરવા બદલ શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
આપનું નામ?
મારું નામ મેવાડા ખુશી.
આજે 12માનું રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો?
એના અંતર્ગત બહુ ખુશી થાય છે અમને. અમારી મહેનત રંગ લાવી છે, એટલે અમારા આચાર્ય, શિક્ષકો, માતા પિતા બધામાં ખુશીનો માહોલ જોવા મળે છે.
કેટલી ટકાવારી આવી છે?
94.81.
સ્કૂલ માટે શું કહેશો?
સ્કૂલ છે નાલંદા વિદ્યાલય એ બધા કરતાં બેસ્ટ છે, કારણ કે શિક્ષકોની મહેનત પણ એટલી હતી અને સ્ટુડન્ટની મહેનત પણ એટલી જ હતી.
આવું સારું પરિણામ આવ્યું છે, કોને શ્રેય આપશો?
શ્રેય તો મારે આચાર્ય શ્રી, શિક્ષકગણ અને મારા માતા પિતાને જ આપવો છે, કારણ કે એ લોકો એટલી મહેનત કરી હતી, એના પાછળ જ અમે એટલી મહેનત કરી શક્યા.
પપ્પા શું વ્યવસાય કરે?
પપ્પા મારા કડિયા કામ કરે છે.
અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
વિદ્યાર્થી માટે તો બેસ્ટ એ જ છે કે તમારા આચાર્ય, શિક્ષકો અને માતા પિતા જે તમારી પાછળ કરે છે, આપણે એનું પરિણામ લાવવાનું છે અને મહેનત કરવાની છે, તો જ સફળતા મળશે.
મારું નામ શિવ મિશ્રા છે. As a academic director of Nalanda education કેમ્પસમાં work કરું છું. આજરોજ ધોરણ 12 કોમર્સ અને સાયન્સના પરિણામ આવ્યા છે. અમારી શાળાને પરિણામ A1માં ટોટલ 9 વિદ્યાર્થીઓ છે અને A2માં 18 વિદ્યાર્થીઓ છે. એમ જોવા જાય, અમારી શાળા 36 વર્ષથી આ વિસ્તારમાં વર્ક કરે છે અને દર વર્ષે પુણાગામ વિસ્તારમાં અવ્વલ રિઝલ્ટ આપે છે, જેનું કારણ અમારા શિક્ષકો છે અને અમારા આચાર્ય છે. સતત મહેનત કરતા રહે છે બાળકો ઉપર.
સર, નાલંદા વિદ્યાલયના વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ લાવ્યા છે, અન્ય વિદ્યાર્થીઓ પણ મહેનત કરી હશે, એના માટે શું સંદેશ આપશો?
એક બહુ મોટો સંદેશ છે કે અમારા વિસ્તારમાં જે બાળકો છે ને નિમ્ન વર્ગના છે, એના મા બાપ નાનું મોટું વર્ક કરતા હોય અને એ બાળકો એના મમ્મી પપ્પાને ધ્યાનમાં લઈને એટલું સરસ મહેનત કરે છે, પછી રિઝલ્ટ આવે છે. અને સતત અમારી શાળામાંથી એને ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે, સમયાંતર એના ટેસ્ટ લેવામાં આવે છે અને મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે. અને એમ જોવા જઈએ તો નવું એજ્યુકેશન પોલિસી પ્રમાણે ઘણું બધું એને ઉપર વર્ક કરવામાં આવે છે સ્કિલ બેઝડ ઉપર, જેથી વિદ્યાર્થીઓ સતત અમારા શિક્ષકો જોડે અને આચાર્ય જોડે માર્ગદર્શન લઈને વર્ક કરે છે. અને આ જ કારણથી અમારું રિઝલ્ટ જે છે પુણાગામ વિસ્તારમાં દર વર્ષે, આ વર્ષે નહીં, સતત, મતલબ કે 36 વર્ષના તમે જો તમારી શાળાના રિઝલ્ટ અવ્વલ જ રહે છે સાયન્સ અને કોમર્સમાં.
સાયન્સ અને કોમર્સમાં કેટલા વિદ્યાર્થીઓ એ ગ્રેડ લાવ્યા છે?
સાયન્સમાં જે છે અમારા A1માં જે છે ને એક વિદ્યાર્થી છે અને A2માં એક છે અને B1માં પાંચ વિદ્યાર્થી છે. અને કોમર્સમાં એમ જોવા જાવ તો A1માં ટોટલ નવ વિદ્યાર્થીઓ છે અને A2માં 18 વિદ્યાર્થીઓ છે.